નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 14 ઓગસ્ટ 2024ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ 5000 સુધી બોલાઈ રહ્યા છે, જ્યારે અન્ય જણસીના ભાવ પણ ટકેલા જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ તમામ જણસીના શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 5026 રૂપિયા, રાયડો 1040થી 1130 રૂપિયા, એરંડા 1180થી 1214 રૂપિયા, ઈસબગુલ 2201થી 2521 રૂપિયા, વરિયાળી 911થી 1272 રૂપિયા અને બાજરી 451થી 493 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.